નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસી. 1211નો ભાવ બોલાણો. મિત્રો, આજે 13 તારીખ, બીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ ચણાના પાલમાં તો મિત્રો જો 1, 2 અને ત્યારબાદ 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 પાલ દેખાઈ રહ્યા છે મિત્રો. અને હાલ ગુણીમાં વાત કરું તમને તો પેલો નંબર 13થી લઈને મિત્રો પેલો નંબર 44 સુધી ગુણી દેખાય છે મિત્રો આજે છાપરા નંબર 3માં ગેટ સાઈડ. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ જ છે. જો મિત્રો 1100, 1211ના ભાવ બોલાયેલા છે અહીંયા ચણા છે. ચાલો આપણે ક્વોલિટી ચેક કરીએ, હરાજી ચાલુ જ છે. તો આજના ભાવ જોવા માટે વિડીયોમાં બન્યા રહીજો. 1211 સુપર નંબર 1 3 નંબર ચણા છે, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
બોલ લે, આ તો બોલ ના ભાવ 51 થયા આના બેના 61, 71, 71, 71, 76, 1176માં આસો તો બે.
1176 3 નંબર ચણા છે, 1176 મીડિયમ સુપર. 1196, 1196 3 નંબર ચણા છે, લીલા દાણા સાથે, અમુક છે લીલો દાણો. 1196, 1176.
રામમાં હું લખું ત્રણ કટા ભવનાથ કે
1176,
3 નંબર 1176.
1176 ભવનાથ 1196 ને 11.
કોણ દલાલ?
1201 3 નંબર ચણા સુપર મિત્રો, 1201 સુપર કલરમાં 3 નંબર છે. ફૂલ સ્પીડથી હરાજી ચાલુ છે.
1371, 1371 રૂપિયામાં રામ, 1371 રામ.
1371 સફેદ ચણા 1371 ભાવ થયો છે. જો આ દલાલ મિત્રો છે.
25 કટા લગડી હો પણ.
કઈ પેટી?
સનાતન.
સનાતન પેટી. જો આના 1186, આ 3 નંબર ચણા 1186. ફૂલ સ્પીડથી હરાજી ચાલુ છે. 1186 3 નંબર ચણા. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો બજાર તો સારું જ છે મિત્રો, ક્વોલિટી માલના 1200 પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે.